હવે વાડીમાં કપાસ પૂરો થઈ ગયો. હવે આ છેલ્લી વીણીઓ ચાલી રહી છે. હવે શિયાળાની બધી સિઝન શરૂ થઈ. હવે શિયાળુ પાકમાં બધું ધ્યાન દેવાનું. હવે કપાસનું કામ બધું પૂરું થયું અને હવે આપણે શિયાળુ પાકમાં જે વાવેલું છે બધું, એમાં પાછું 2-3 મહિના ધ્યાન આપવું જોશે. તો કપાસને હવે આ છેલ્લી છેલ્લી વાર વીણવાના છે બધા, અને પછી તો જેવું તેવું એકવાર આવશે, પણ હવે એકવાર છેલ્લી વાર એકવાર સારું વીણાશે, પછી તો બહુ નહીં વીણાય. તો હવે આ કપાસ છે એ પૂરો થવામાં છે અને હવે આવશે એ બધી શિયાળાની સિઝન ને શિયાળાનું બધી અલગ કામ કરવાનું આવશે. કપાસનું કામ હવે ઘણખરું પૂરું થઈ ગયું છે. તો આપણે ઘઉં ને એવું બધું આવ્યું છે, તો હવે ઘઉંનું અને એ બધું કામ આપણે આગળ કામ કરવાનું છે. અને પછી પાછું ઘઉંની બાજુમાં થોડુંક કપાસ કાઢી અને આપણે બીજું પણ કામ એમાં બકાલું ને એવું વાવવાનું છે, પણ એ જે થોડાક દિવસ પછી. તો આજે આપણે આ વીડિયો બનાવીએ છીએ એટલા માટે કે હમણાં ખેતીવાડીનો વીડિયો આપણે નહોતો મેળ્યો, તો મેળું કે ભાઈ ખેતીમાં હવે આપણે ચોમાસાની સિઝનનો પાક બધો છે એ હવે પૂરો થવામાં છે અને હવે શિયાળુ સિઝન જે છે એ પાકના બધા કામ ચાલી રહ્યા છે. મિત્રો, આ વર્ષે આપણે ઘરે જ બધી મહેનત કરી હતી. આપણે ભાગ્યું નહોતું તો ઘરે જ મથ્યા હતા, બધી મહેનત કરી હતી વાડીમાં. તો અંદાજિત આપણે 300 350 મણ રોકો કપાસ થઈ જશે. એ જે થોડોક વીણવાનો બાકી છે, વીણી આવશે હજી, એટલે તો 350 મણ, 325, 350 મણ રોકો આપણે કપાસ ઘરે વાવ્યો હતો ને થશે. તો આ આપણો ચોમાસું સિઝનનો પાક, આમાં આપણે આ પ્રમાણે ઉપજ આવી છે. 325, 350 મણ કપાસનો અંદાજ છે. અને હવે શિયાળુ પાકમાં જોઈએ છે, એમાં ઘઉં ને એવું વાવેતર છે, તો એમાં કેટલું હવે થાય છે, ઘઉં કેટલા થાય છે. 2 મણ ઘઉં વાવ્યા છે, તો 2 મણના કેટલા ઉતરે છે, કેવો ઉતારો લે છે એ જોઈએ. અને પછી આપણે ઉનાળામાં બધી જે બકાલું ને એવું બધું કરવાનું છે ઉનાળુ સિઝનમાં, એમાં મથશું. તો હવે આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ અને તમને અમારા વીડિયો સારો લાગતા હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો, હું તમને હવે લાસ્ટમાં જે ઘઉં બતાવવાના બાકી છે, ઘઉં આવ્યા હતા તે દેખાડું. તો આપણે આટલા ઘઉં વાવેલા છે, આમાં બે બે મણ ઘઉં હામ્યા છે. આ ઘઉં પણ આપણે ઘરે જ છે.
આટલા ઘઉં છે. આ શિયાળુ પાકમાં આટલા ઘઉં આવ્યા છે. ને હવે આપણે અહીંયા સાઈડમાં આ જે કપાસ છે ને, આ એક વીણી વીણી થોડુંક ઉહળ બહળ કરી ઝીંડવા ભીંડવા હોય તે લઈ અને આમાં આપણે બકાલું થોડુંક વાવવાનું છે પાછું. બકાલું, ભીંડો, ગવાર એવું બધું વાવવાની ઈચ્છા છે. ને આટલા ઘઉં છે. ચાલો તો આપણે આ વિડીયો અહીંયા હવે પૂરો કરીએ મિત્રો. આવજો, જય માતાજી.